ચૂંટણીને લઈને મતદાન જાગૃતિ માટે રાજ્યના અલગ અલગ શહેરોમાં રન ફોર વોટનું આયોજન કરાયું. ગાંધીનગરમાં મતદાન જાગૃતિ માટે રન ફોર વોટ રેલી યોજાઈ. રેલીને રાજ્યના મુખ્ય નિર્વાચન અધિકારી પી ભારતીએ લીલી ઝંડી દર્શાવી પ્રસ્થાન કરાવ્યું. અમદાવાદમાં સાબરમતી રિવરફ્રન્ટ ઇવેન્ટ સેન્ટરથી ફ્લેગ ઓફ કરાવ્યું, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. આ તરફ વડોદરામાં પણ રન ફોર વોટનું ભવ્ય આયોજન કરાયું. વાઘોડિયા તાલુકા પંચાયત કચેરીથી રન ફોર વોટનું પ્રસ્થાન કરાવાયું, જેમાં ચૂંટણી અધિકારી, મામલતદાર, બીએલઓ, ટીડીઓ, તલાટી, શિક્ષકો સહિત પોલીસ જવાનોએ દોડ લગાવી મતદાન જાગૃતિનો સંદેશ આપ્યો. રન ફોર વોટના કાર્યક્રમમાં નેવી, કોસ્ટગાર્ડ, પોલીસ જવાનો, પોરબંદર જિલ્લાના સંકલન અધિકારીઓ અને વિવિધ કચેરીઓનો સ્ટાફ, શિક્ષકો, શાળા અને કોલેજના ભાવિ મતદાર એવા યુવાનો, પોરબંદરની સેવાભાવી એનજીઓના સદસ્યો અને અનેક નગરજનોને બહોળી સંખ્યામાં આ રેલીમાં હાજર રહી સમગ્ર સમાજને મતદાન જાગૃતિનો સંદેશ પૂરો પાડવા આ રેલીમાં જોડાયા. તો મોરબીમાં પણ આ રીતે રન ફોર વોટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં તમામે ભાગ લીધો હતો. ચૂંટણીમાં વધુમાં વધુ મતદાન થાય એ માટેના પ્રયાસના ભાગરૂપે આ રીતનું આયોજન કરવામાં આવ્યું હતું. ઠેક ઠેકાણે રન ફોર વોટનું આયોજન, એમાં જૂનાગઢ પણ બાકાત નથી. જૂનાગઢમાં પણ રન ફોર વોટનું આયોજન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં લોકો મતદાન કરે, પોતાના મતાધિકારનો ઉપયોગ કરે એ માટે જાગૃતિ ફેલાય તે ઉદ્દેશ્યથી આ રન ફોર વોટનું આયોજન કરવામાં આવ્યું.
15 દિવસથી અમારા 7મી તારીખનો બંધારણનું ટકાવારી અને લોકપ્રતિનિધિનું ભાગીદારી વધારવા માટે અમે પ્રશાસન તરફથી 15 દિવસથી મહેનત કરીએ છીએ. રોજના રોજ એકના એક એક્ટિવિટી કરીએ છીએ. એક દિવસ બાઇક રેલી કર્યા હતા, એક દિવસ રંગોલી કોમ્પિટિશન કર્યા હતા, એક દિવસ મહેંદી કોમ્પિટિશન, એવી રીતે કરતાં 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 આજે છેલ્લો દિવસ આવી આજે રન ફોર વોટનું આયોજન કરીએ છીએ. એના થકી અમે અમદાવાદ શહેરનો પ્રજાજનોને, તમામ મતદારજનોને વિનંતી કરીએ છીએ, 7મી તારીખ મતદાન મથક અચૂક આવીને મતદાન કરે.
આજે સ્વીપ પ્રવૃત્તિના ભાગ સ્વરૂપે રન ફોર વોટનું એક આયોજન મોરબી ખાતે કરેલ અને પરમ દિવસે એટલે કે મંગળવારે 7મી મે 2024ના દિવસે આપણી સામાન્ય ચૂંટણીઓ માટે જે પ્રજાને અમારે જાગૃત કરવાની છે કે 7મી મે સવારે 7થી સાંજે 6ની વચ્ચે મોરબી શહેર, મોરબી જિલ્લા, વાંકાનેર, ટંકારાના તમામ નાગરિકો કે જે 18 વર્ષથી ઉપરના છે તે તે દિવસે પોતાના જે બંધારણીય હક છે એ હકનો ઉપયોગ કરે અને પોતાની પવિત્ર ફરજ નિભાવે એવી એક અમારા શુભાશયથી આ રન ફોર વોટનું અમે આયોજન કરેલું અને મોટી સંખ્યાના લોકોએ આમાં પાર્ટિસિપેટ કરીને પ્રોગ્રામને ખૂબ સફળ બનાવેલો છે. તો આપના માધ્યમથી જે લોકોએ અમને સહકાર આપે એમનો હું આભાર વ્યક્ત કરું છું અને 7મીએ આપ મોટી સંખ્યામાં એટલે મોરબી 100% વોટિંગ સાથે સમગ્ર દેશમાં નંબર 1 ઉપર આવે એવી અપેક્ષા સાથે હું વિરમું છું.